રાઠવા રમેશભાઈ કુમસિંહભાઈ ગામ બોરદલી અને આ લોકો જો અમારે ઘણા ચાર પાંચ વર્ષથી તૂટી ગયેલું છે એનું કંઈ કામ સોલ્યુશન આવતું નથી અને અમારે અવર જવર માટે દસ પંદર ગામોના લોકોને તકલીફ થાય છે અવર જવર માટે કંઈ બી ઇમરજન્સી કામ દવાખાના વગેરે જવો હોય તોય બી અમને તકલીફ થાય છે અને આ કુલિયાનું કોઈ સોલ્યુશન આવતું નથી એના માટે અમારે જેમ ભણે તેમ જલ્દી થકે ભણી જાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકાર છોટા છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જે ખડકવાડા ભોરદલી રજવાડ બાલાવાડ તરફ જતા રસ્તા પર જે બે નદીઓ આવેલી છે એક સુકતા કોતર ઓરસાગ નદી એ નદીઓ પર લો લેવલના કોઝવે આવેલા છે જે કોઝવે પાંચ વર્ષથી વારે ઘડી વરસાદની સિઝનમાં તૂટી જવાય છે અને અહીંયાની જે પ્રજા છે વીસથી પચીસ ગામની પ્રજા છે એ અહીંયાથી અવર જવર કરતી હોય છે એટલે સિઝન વરસાદની સિઝનમાં ઘણા બધા લોકો ભોગ બને છે એટલા માટે આ ઘણા સમયથી સરકારમાં આ જે લો લેવલના કોચ એને બદલે ઓવરબ્રિજ ભરાવા માટે તો સરકારમાં રજૂઆત કરી અને ત્યાંનું તંત્ર ઘણા વખત જોઈ જાય છે ફોટા પાડી લે છે પરંતુ અહીંયા જે જે સમસ્યા છે એ સમસ્યા આજ દિન સુધી આવીને આવી પડી રહી છે એટલા માટે અમારે સરકારશ્રીના જે પ્રતિનિધિ અને ત્યાં કર્મચારી તંત્રને અમારી વિનંતી છે કે અહીંયા દર વર્ષે પાંચ વર્ષથી હેરાનગતિ થઈ રહી છે તૂટી જવાથી તો વહેલી તકે આ જે પુલો મંજૂર કરે અને અહીંયાની જે પ્રજા છે એનો પ્રશ્ન હલ થાય એવી અમારી આ ગ્રામજનો અને ગામ લોકોની માંગ છે અત્યારે હાલમાં ગ્રામજનો જાતે જ અહીંયાથી સાઈડમાં પથ્થર જે ધોવાઈ ગયેલા એ પથ્થર પૂરી અને માર્ગને અત્યારે એને સીધો કરીને અવર જવા જે રસ્તો બનાવી દીધો છે અમારી એટલી માંગ છે સરકારને કે આ પુલ જલ્દી જલ આવી જો જોઈએ ને ઘણીવાર અમે સમાસામાં તકલીફ પડે છે કે અમે અમારા ગામથી પેલી સાઈડ બી જઈ શકાયું આ સાઈડ બી આવી શકાય હતું ઘણીવાર વાર તકલીફ પડે છે અને ઘણીવાર ગાડી બી ચમાસામાં તણાઈ જાય છે ઘણાને આકસ્મત થઈ શકે છે એટલે અમારી એટલી સરકારની માંગ છે કે અમારે જલ્દી જલ્દ છે બિરિજ આવવું જોઈએ હા એમાં અમે ઘણીવાર અમે એવું કરીએ કે અમે પોતાના ખર્ચાથી અમે અહીંયા ખર પૂરણ કરીને અમે વાહન ચલાવી શકીએ છીએ અમારા ઘણીવાર તકલીફ પડે છે કે અમે તૂટી જાય ત્યારે અમે પૂરતો પૂરણ કરી કરીને અમે અહીંથી જઈશ અને ઘણીવાર અમે ચોમાસામાં કે આ તૂટી જાય ત્યારે અમારે એકસો આઠ બોલાવું હોય તે બી અમને તકલીફ પડે છે અને કોઈ બીમાર પડે તે બી છોટાઉ પર જવામાં તકલીફ પડે છે અમારા ગામમાં કોઈ દવાખાનું નથી અમે કંઈ નથી એટલે અમે એકસો આઠ બી આવા લાવવા તક તકલીફ પડે છે એટલે જલ્દ જલ્દ અમારે બ્રિજ ત્યાં જુએ કેમ કે બિરિજ નહીં હોય તો તમને બહુ તકલીફ પડે છે અમારું નામ દલુભાઈ રાઠવા ગામભોર દલી